શિયાળાની સિઝન છે અને આદુ તો ભરપૂર માત્રામાં મળતું હોય છે અને શિયાળામાં આદુ તો બધાએ ખાવું જ જોઈએ. આ રીતનું શેકેલું આદુ છે તે આપણા શરીર માટે ચમત્કારી ફાયદા આપે છે. જનરલી શિયાળાની સિઝનમાં બધાને શરદી ઉધરસનો પ્રોબ્લેમ રહેતો જ હોય છે. તો આદુમાંથી આપણે એવી રેસીપી બનાવીશું કે તમારે શરદી ઉધરસમાં દવા પણ નહીં લેવી પડે. તો ચાલો બનાવીએ આદુના ચમત્કારી ફાયદા મળે તેવી રેસીપી. તો અહીંયા આપણે 250 ગ્રામ આદુ લીધું છે, તેને આપણે સારી રીતે ધોઈને ક્લીન કરી લીધેલું છે. હવે આપણે તેને ગેસ ઉપર ડાયરેક્ટ શેકવાનું છે. જો તમને મારી મહેનત પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરી આગળ લાઇક કરી દેજો. આદુને આપણે શેકશું એટલે ખૂબ જ સરસ તેની શેકાવાની સુગંધ આવશે. તો 5 મિનિટ માટે આપણે આદુને સારી રીતે ચલાવતા જઈને શેકી લેવાનું છે. આદુને શેકીએ ત્યારે આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તેની અંદર કોઈ પણ જાતની માટી કે કચરો ન હોય, આપણે પહેલાં જ તેને સારી રીતે સાફ કરી લેવાનું છે. તો 5 જ મિનિટમાં આપણું આદુ સારી રીતે શેકાઈ ગયેલ છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને 1થી 2 મિનિટ માટે ઠંડુ થવા દેશું. પછી તેને આ રીતના પાણીની અંદર સારી રીતે ધોઈ લેશું અને ઉપરની કાળી સ્કીન છે તે આપણે હટાવી દેવાની છે. આ રીતે છરી અથવા ચમચીની મદદથી આપણે તેના ઉપરની છાલ છે તે હટાવી દેશું. છાલ હટાવી દઈ પછી આપણે ફરી તેને એકવાર ધોઈ લેવાનું છે. તો હવે આપણે આદુમાંથી નાના એવા પીસ તૈયાર કરવાના છે, બહુ મોટા પીસ નથી રાખવાના. આદુ આપણું શેકેલું છે એટલે આસાનીથી નાના નાના પીસ થઈ જશે. બને એટલું આપણે આદુ ઝીણું સમારવાનું છે, કારણ કે આપણે આની પેસ્ટ તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લેશું, તેની અંદર આપણે અડધા આદુના ટુકડા એડ કરી દઈશું. બધું આદુ એકી સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું જ પીસવાનું છે. આદુ પીસતી વખતે આપણે પાણીનો યુઝ જરા પણ નથી કરવાનો. જો એવું લાગે કે આદુ નથી પીસાતું તો જ 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. પણ આદુ આપણે અહીંયા શેકીને લીધું છે એટલે આસાનીથી પીસાઈ જશે. તૈયાર થયેલી પેસ્ટને આપણે એક નોનસ્ટિક પેનની અંદર એડ કરવાની છે, કારણ કે આ મિશ્રણ છે તે આગળ જતાં ચીપકે છે, એટલા માટે આપણે નોનસ્ટિક પેનની અંદર જ આ રેસીપી એકદમ પરફેક્ટ બનશે. અહીંયા આપણે 250 ગ્રામ આદુ લીધેલું હતું એટલે 250 ગ્રામ ગોળ લેવાનો છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે શિયાળો છે એટલે આપણે ગોળનો જ યુઝ કરીશું. તો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. આ રીતે આપણે સતત ચલાવતા જ રહેવાનું છે, નહીંતર આપણું મિશ્રણ છે તે ચીપકી જાય છે. આદુની પેસ્ટ વાટીએ ત્યારે આપણે એકદમ સ્મૂધ પેસ્ટ વાટવાની છે, જરા પણ જાતના એની અંદર રેસા ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. 5 મિનિટ પછી આ મિશ્રણ છે આપણું એકદમ લાઇટ થઈ જશે. આ સ્ટેજ ઉપર આપણે તેને સતત ચલાવતા જ રહેવાનું છે. આની અંદર જરા પણ જાતના પાણીનો યુઝ નથી કરવાનો. 10 મિનિટ જેવો સમય થાય એટલે આ રીતના મિશ્રણ એકસાથે ભેગું થવા લાગશે. ત્યારે આપણે સમજવું કે આપણું મિશ્રણ થવા આવ્યું છે. ત્યારે આપણે તેની અંદર 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને બધી વસ્તુને ફરી સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે પેનની સપાટી છોડી દઈએ એટલે આપણી રેસીપી તૈયાર છે. તો હવે આને આપણે ઠંડુ થવા દેશું. આ મિશ્રણ ખૂબ જ ગરમ છે એટલે આપણે આની અંદર જરા પણ જાતના હાથ લગાવવાની જરૂર નથી. હવે આપણે અહીંયા અડધી ચમચી ચાટ મસાલો અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને બધી વસ્તુને ફરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હાથેથી અડી શકીએ તેટલું ઠંડુ થાય પછી આપણે આમાંથી નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું. આ બોલ્સ છે તે આપણે નાના જ બનાવવાના છે, કારણ કે આદુનો થોડો તીખો સ્વાદ હોય છે, જે આપણે આખી ગોળી મોટી બનાવશું તો તેને આખી નહીં ખાઈ શકીએ અને બાળકો પણ આવડી મોટી ગોળી નથી ખાતા, એટલે આપણે અહીંયા નાની જ ગોળી બનાવવાની છે. તૈયાર થયેલા બોલ્સને આપણે પાવડર શુગરમાં આ રીતના કોટ કરી લેશું, જેથી કરીને આપણે તેને આસાનીથી સ્ટોર પણ કરી શકીએ. તો તૈયાર છે આપણી જિંજર કેન્ડી. આને તમે એકવાર બનાવી લો પછી તમે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. અને શિયાળામાં જો એક ગોળી રોજે ખાવામાં આવે તો તમે શરદી ઉધરસને દવા વગર પણ ઘરે આસાનીથી ઠીક કરી શકશો. આને તમે બાળકોને પણ આપી શકો છો. રેસીપી પસંદ આવે તો સબસ્ક્રાઈબ.